હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. કેમ કે સવાર સવારમાં જો કામ બામ થઈ ગયું છે અને પોતા મારવાનું હાલે છે. જો હિરલબેન પોતા મારે છે, જો એટલે પૂગા છે પોતા મારતા મારતા કાંઈ. અને અમારે અહીં કણે રામાપીરનું મંદિર છે અમારા ઘરની પાસે, ત્યાં આજે છે તિથિ, તો ત્યાં કણે ભજનનો ને એવો બધો પ્રોગ્રામ રાખેલો છે, તો તમે પણ બધાય આવજો. અને આજ હાઈજે છે અને એવું બધું છે કે પ્રોગ્રામ છે, ત્યાં કણે ભજન ને એવું બધું વગડે છે, ટેપ વગડતા હોય, ડીજેના ટીડિયા હોય રાખેલા, અને કોપી ટાઈપ થઈ જાય એટલે ઝાઝુ બહુ ઉતારતી નથી, તો પછી બંધ થઈ જાય ત્યારે ત્યારે ઉતારી. તો બન્યા રહેજો બ્લોગમાં. અમિતના પપ્પાએ કાલે ખાતર નાખ્યું હતું, તો ત્યાં કણે આજ પાણી પાઈ દીધું છે અમે. તો આજ તો પાણી પી ગયું છે બધું. અને એમાં એવું છે, પાણીનો વારો હતો તો પાણી બધું ભરાઈ ગયું છે. હવે નાવાનું એક બાકી છે, કામ બામ થઈ જાય પછી મેં કીધું નહીં નહીં. તો આપણું પાણી પણ ઊનું થઈ ગયું છે. જો અહીં ડબ્બો ભરીને મૂકી દીધું છે. પાણી પણ થોડું થોડું ઊનું થઈ ગયું છે. અને આપણે અટાણમાં સવાર સવારમાં જો અમિતના પપ્પા કે મને કારેલાનું શાક કરી દે, તો આજ આપણે ભરીને શાક બનાવવાનું છે. તો આપણા કારેલા બફાઈ ગયા છે, એવું બધું છે. તો બન્યા રહેજો બ્લોગમાં.
તો રાવાટાણે મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી એટલે આજ તિથિ ઉજવે છે. જો છોકરીઓ હામૈયા લીધા છે, બાઈઓ ગીત ગાય છે. જો
આપણે નાહી ધોઈને જો નવરા થઈ ગયા છીએ અત્યારે, અને બાર વાગી ગયા છીએ. કપડાં ધોવાના જ પડ્યા છે હતા જો થોડાક. અને હિરલબેન કારેલાનું શાક વઘારે છે, જોઈએ આપણે. જો હિરલબેન કારેલા આવા સરસ મજા. શું કહેશે હિરલ?
કારેલા.
તડકી પણ આજ તો આવી ગઈ છે. આજ તો બપોરે રાંધવાનું તો કાંઈ રે, નકર તો સવારમાં રાંધ લેતા આવે આપણે. જો આ કારેલા ભરાઈ ગયા છે અને હવે આ બે ત્રણ ભરવાના રહ્યા, બી કાઢીને હિરલબેન ભરે. જો કેટલા મસ્તીના છે. જો જો ભરી દીધા છે હિરલબેન. એવું બધું છે. હવે આપણે ધોવાના છે કપડાં, તા બપોરાનું ટાણું થઈ જાય.
જો અમારી મમ્મી કારેલાનું શાક વઘારે છે. કા મમ્મી?
જો આપણે કારેલાનું શાક ભરીને બનાવ્યું છે, હિરલબેને ભરીને કમ્પ્લીટ કરી દીધું, તો મેં વઘારી દીધું. તો આવું કાંઈક સરસ મજાનું શાક છે, જોઈ શકો છો કેટલા મસ્ત છે કારેલા ભરેલા. જો વિખાય નહીં, જો નકર આમ ફેરાય ને તો વિખાઈ જાય. જો આપ વિખાય નહીં. જો આવું કાંઈક કોરું મોરું કારેલાનું શાક બનાવ્યું છે આપણે.
જો આ લુગડા ધોવાનું કામકાજ હાલે છે. કા મમ્મી?
હા, જો આપણે કપડાં ધોવાનું હાલે છે તો એટલા કપડાં ધોવાઈ ગયા છે, એક પેન્ટ બાકી રહ્યું છે, એવું બધું છે. રાગડી બપોરા કરવા બેહવું છે. હાલો, બપોરા કરવા બેસી ગયા છે. બપોરનું ટાણું થઈ ગયું છે. બપોરામાં છે જો રોટલી છે અને આવા કાંક કુરકુરિયા છે, ખીચડી છે, મૂળા મરચાં સાય અને આવું કાંક કરેલા કારેલાનું શાક ભરેલું છે તો હાલો બધાય બપોરા કરવા.
હાલો મિત્રો, જો અમે નાહી ધોઈને નવરા થઈ ગયા છીએ. આજ છીએ પણ ઘેરે, અમે પાણી વાળવાનું નહોતું એટલે આજ ઘેરે છીએ. તો અમે જો આજ કાલ જામફળીને ખાતર નાખ્યું હતું અને જામફળી પણ હવે આવવાના છે. જો આમાં ફૂલ તો ઉઘડે છે, અહીંયા ફૂલ ઉઘડે જોઈએ તો. અમે આજ કાલ ખાતર નાખ્યું, આજ પાણી પાયું, સવારે પાણી આવ્યું હતું તો ડોકા કાપ્યા હતા. ગુલાબડીમાં ગુલાબ બહુ આવ્યા છે અમારે, તો કળિયું નકરી આવી છે, ફૂલ ઉઘડશે એવું લાગે છે. આ છે અમારી લીંબુડી ઘેરે ઘેરે.
હાલો યુટ્યુબ ફેમિલી, આપણે રોંઢો થઈ ગયો છે. અત્યારે વાગ્યા છે સાડા ત્રણ અને આપણે હાંસનું રાંધવાની તૈયારી કરવાની છે અત્યારે. કેમ કે હિરલબેન કાલસારી ભણે છે ને, તો આપણે ત્યાં જવાનું છે. કેમ કે આજે એકત્રીસ જાન્યુઆરી છે અને છોકરીઓ બધી રાસમાં અને ડાન્સમાં બધું રહ્યું હોય, તો આજ એ બધું તમને બતાવીશું. કાલસારી જવાના છે, હિરલબેન ભણે છે ને. અને અમારે કાલસારી જવાનો ટાઈમ છે સાત વાગે, સાત વાગે ત્યાં પહોંચી જવાનું છે. સાહેબનો ફોન પણ આવી ગયો છે અને વાલી મીટિંગ પણ છે, ફરજિયાત વાલીને જવાનું છે. બેન જો પાણીપુરી લેવા આવ્યા છે એ કડીએ. હા હિરલ, કેટલી લેવાની હિરલ?
ચાર ડીશ.
ચાર ડીશ લેવાની છે. જો આ ભાઈ પાણીપુરી વાળા છે, આ મારી જેઠાણી ઊભા, દેરાણી પાણીપુરી લેવા આવ્યા છે અત્યારે. જો પાણીપુરી વાળો આવ્યો તો હિરલ પાણીપુરી લઈ આવી છે વીસ રૂપિયાની આઠ પૂરી, એટલે આમાં હોળ પૂરી છે, હોળ પૂરી આમાં છે, તો ચાર ડીશ લે છે. હાલો બધા પાણીપુરી ખાવા. હાલો યુટ્યુબ ફેમિલી, અમે જઈએ છીએ કાલસારી, કેમ કે હિરલબેનની હાઈ સ્કૂલે. જો હિરલબેન તૈયાર થઈ ગયા છે, એન પપ્પા થઈ ગયા છે. જો કોટ બોટ પહેરી અને રાતનું છે એટલે જાવું પડે. હિરલબેન જો ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગયા છે. કાંઈ
હા
એવું છે, ત્યાં જઈને પાછા મળશું.
પાસઠ રજવાડામાંથી આપ્યું હોય ને આ દેશને, તો એવા આપણા સૌરાષ્ટ્રના વતની હતા, એણે આપ્યું છે. એકવાર સાહેબને, કૃષ્ણકુમાર સાહેબને એકવાર જોરદાર તાલીઓના નાદથી વધાવી દો. આ એના થકી હાથ બારમાં નામ છે આપણે.
આપણી વચ્ચે હવે.
નમ્ર વિનંતી. આ સ્કૂલમાં આવ્યા ને ત્યારબાદ બધું જ અમને બેસ્ટ મળ્યું છે. Best school, best teachers, best friends, બધું જ બેસ્ટ જ મળ્યું છે. આ સ્કૂલમાં આવ્યા ને ત્યારે અમને નહોતી ખબર કે આ સ્કૂલ સાથે અમને આટલી બધી લાગણીઓ જોડાઈ જશે. આ સ્કૂલને છોડીને ચાલ્યા જશું ને તો પણ આ સ્કૂલમાં વિતાવેલા બે વર્ષ અમે કોઈ દિવસ નહીં ભૂલી શકીએ. અને ખાસ કરીને અમારા શિક્ષકોને, જેણે અમને ડગલે ને પગલે સાથ આપ્યો છે, અમને ડગવા નથી દીધા. અને તેમના વિશે હું થોડું કહેવા માંગુ છું. ટાંગ સર, જે અમારા વર્ગ શિક્ષક છે, જે અમને હસાવે છે, રમાડે છે અને ભણાવે છે ભણાવે છે તે તે અમારી સાથે એવી રીતે ભળી જાય છે જેવી રીતે ગુલાબ જાંબુમાં મીઠી ચાસણી. પટસારા સર, જેમની પ્રકૃતિ સાવ શાંત છે, જે અમને ગુજરાતી ગ્રામર સારું ભણાવે છે. અલ્પા મેડમ, જે અમને ખૂબ જ સારું ભણાવે છે. કુંભાણી સર, જે અમને રમવા લઈ જાય છે અને મજા કરાવે છે. ડાંગર સર, તેમની અમે ઘણી વાતો સાંભળી છે અને ધોરણ અગિયારમાં તેમની પાસેથી ઘણું શીખવાની મારી ઈચ્છા છે. તેમના જ્ઞાનનો લાભ અમને મળે તેવી આશા રાખું છું. ઝાલા સર, ઝાલા સરના લેક્ચરની અમે રાહ જોતા હોઈએ છીએ રાહ જોતા હોઈએ છીએ. તેઓ પ્રિન્સિપાલ બન્યા ને ત્યારબાદ ઘણા ફેરફારો થયા છે. તે અમારી બધી જ ફરિયાદો સાંભળે છે, તેમનો નિકાલ કરે છે, અમને બધી જ બાબતમાં સપોર્ટ કરે છે. હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. નૂતન મેડમ, નૂતન મેડમને તો હું કોઈ દિવસ નહીં ભૂલી શકું, જેમણે શિક્ષણની સાથે સાથે સંસ્કારોનું પણ ઘડતર કર્યું છે, જે જોવામાં તો બહુ જ કઠોર છે પરંતુ અંદરથી છે નરમ. તેમના શબ્દો સાંભળવામાં બહુ જ કડવા હોય છે, પણ પેલી કહેવત છે ને કે કડવી દવા તો માં જ પાય. તેમના વિશે જેટલું બોલું ને એટલું ઓછું પડે, તેથી તેમના માટે બે લાઈન લખી છે. આશા કરું છું તેમને ગમશે. चलते चलते रास्ता भटक गए हम तो सही रास्ते पर चलना सिखाया है हमें, कभी दोस्त बनकर तो कभी माँ बनकर सही रास्ता दिखाया है हमें, किताबों के ज्ञान से लेकर जीवन के मार्गदर्शक बनकर साथ निभाया है साथ निभाया है। मंजिल चाहे कितनी भी दूर हो एक दिन हासिल कर ही लेंगे, मंजिल चाहे कितनी भी दूर हो एक दिन हासिल कर ही लेंगे, अगर साथ हो आप जैसे गुरु का तो हर मुश्किल को पार कर ही लेंगे, हर मुश्किल को पार कर ही लेंगे। अस्तु, जय हिंद।